નમસ્તે મિત્રો, જેમણે ટેટ 1 અને ટેટ 2 પાસ કરેલી છે તેવા તમામ મિત્રો માટે ખૂબ જ મહત્વના સમાચાર કહી શકાય. ટૂંક સમયની અંદર વિદ્યા સહાયકની કાયમી ભરતી આવી શકે છે તેવા ન્યૂઝ છે. જોઈ લઈએ વધારે વિગતે માહિતી. આજનો પરિપત્ર જોઈ લઈએ. પ્રાથમિક વિભાગ નિયામક કચેરી, ગાંધીનગર દ્વારા પ્રસ્તુત પરિપત્ર છે તે બહાર પાડવામાં આવ્યો છે. 6/1/2024નો પરિપત્ર છે. વિદ્યા સહાયક ધોરણ 1થી 5 અને 6થી 8ની ગુજરાતી માધ્યમની ખાલી જગ્યાની માહિતી મોકલવા બાબત. ઉપરોક્ત વિષયના અનુસંધાને જણાવવાનું કે આપના જિલ્લાના હસ્તકની ગુજરાતી માધ્યમની પ્રાથમિક શાળા ધોરણ 1થી 5ના શિક્ષકોની ખાલી જગ્યા અને ધોરણ 6થી 8ના શિક્ષકોની વિષયવાર ખાલી જગ્યાઓની માહિતી તારીખ 1/1/2024ની સ્થિતિએ, એટલે કે 1/1/2024ની સ્થિતિએ શિક્ષકોની ધ્યાને લઈને આ સાથે પત્રક નંબર 1 અને પત્રક નંબર 2 તૈયાર કરવા માટે પત્રક નંબર 3માં જેમને જિલ્લા ફેર બદલી રજિસ્ટરમાં પડતર અરજીઓની વિગત પણ મૂકવાની રહેશે અને 15/1/2023 સુધીમાં ફાઇલને પીડીએફ સ્વરૂપે ઈમેલના સ્વરૂપે મોકલવામાં આવશે. એટલે વિદ્યા સહાયકની ખાલી જગ્યાઓ જિલ્લા દીઠ કેટલી છે તેની માહિતી સરકાર દ્વારા મગાવવામાં આવી છે. ટૂંક સમયની અંદર ધોરણ 1થી 5 અને 6થી 8માં વિદ્યા સહાયકની ભરતી આવી શકે છે તેવા સંપૂર્ણપણે ન્યૂઝ કહી શકાય.